સરસ્વતી માત કી જય. એ હોરઠ હોરઠ ધરી ચોહામણીને ઉયો ના સડ્યો ગઢ ગિરનાર જો, એનો એળે ગયો અવતાર જો, એનો એળે ગયો અવતાર. હે નાના દામોર કુંડ ને નાના રેવતી કુંડ, એનો એળ ગયો સફર અવતાર, એનો એળ ગયો અવતાર. એ ના ફર્યો ગઢ ગિરનાર, ના ફર્યો ગઢ ગિરનાર, એનો એળ ગયો અવતાર જો, એનો એળ ગયો અવતાર. ત્યારે આપણે લીલી પરિક્રમની વાત કરવી છે તો હોરઠ ધરી સોહામણી ના સડ્યો ગઢ ગિરનાર, ને એમાંય ઈ નો ફર્યો ગઢ ગિરનાર, નો કરી લીલી પરિક્રમ, એનો એળે ગયો અવતાર. તો આપણે લીલી પરિક્રમની અંદર દેવ દિવાળીથી શરૂ થાય તો ઈ લીલી પરિક્રમ એમાંય બાપ આપણો પહેલો પડાવ લીલી પરિક્રમનો કે પહેલી રાત એટલે કહેવાય કે માં ભગવતીનો વડલો, એમાંય બાપ માં કાળક્યાનો વડલો ઈ ને એમાંય ઝીણા બાવાની મઢી. તો ઝીણા બાવા નાનેથી માં કાળક્યાનું પૂજન કરે, તપ કરે ને એ માના વડલા નીચે તો કહેવાય કે માના વડલા હેઠે ઝીણા બાવા તપ કરે છે, પૂજન કરે છે માને કે હે મા કાળક્યા, તારી આ પરિક્રમની અંદર જે કોઈ શ્રદ્ધાળુ આવશે પેલા બાપ તારા વડલાને માં નમન કરશે, માં તારા તને પેલા પગે લાગશે, એની લીલી પરિક્રમ એની પૂર્ણ કરીએ. માં પહેલા તારી પરિક્રમ તને પેલા નમશે ને પછી 500 ડગલા આગળ આવીને બાપ મારી મઢીએ આવશે તો ઈ ઝીણા બાવાની મઢી ને ઈ ઝીણા બાવાને બાપ માં કાળક્યા માએ કહેવાય કે એ સલમ આપેલી ને કે કીધેલું કે એ ઝીણા, તને આ ઝીણો છો એમાંથી મોટો કરીને ન દેખાડું ને તો મારી નામ બાપ માનજે કે કાળક્યા નહોતી. કાળક્યા બોલી હતી બાપ, ઝીણા બાવા, જ્યારે તારે સમયની અંદર થાય છે ને ત્યારે બાપ સમય આવશે ને એ સમય આવશે, ગુરુદત્ત ભગવાન તારી કસોટી કરવા આવશે ત્યારે તને કહે છે ઝીણા બાવા કે માગી લે, ત્રણ વરદાન તને આપશે. તો એ ઝીણા બાવા તારે વરદાન માગવાના છે ને તને બાપ આ સલમમાંથી હોહરવો ન કાઢું ને બાપ તો આ કાળક્યા વટવાળે મટી જાવ બાપ. ઈ ઝીણા બાવાને કીધેલું ગિરનારની અંદર ભગવતીએ. તો એ પેલો પડાવમાં કાળક્યાને નમન કરીને જાઓ એટલે તમારી પરિક્રમ સફળ થઈ જાય. ને ઈ માં કાળક્યા ગિરનારના સાયા હેઠે બેઠી છે ઓ બાપ. હજી તમે જાવ ને તો પેલો પડાવમાં કાળક્યાનો આવે, એને નમન કરીને જાવ ઝીણા બાવાની મઢી. તો કહેવાય છે કે ઝીણા બાવાને કહેવાય કે ગુરુદત્ત ભગવાન કસોટી કરવા આવેલા ગિરનાર માથેથી ને એ જંગલની અંદર કહેવાય કે સાધુડાની જમાતી ઉતરી ને ગુરુદત્ત ભગવાને બાવળિયાનું રૂપ લીધું ને ઝીણા બાવાને કહે છે કે એ ઝીણા બાવા, તમે તો જાડા એટલા છો ને એ તમારું નામ કેમ ઝીણો? ત્યારે ઝીણા બાવાએ સલમ કાઢી ઓ બાપ ને હળે લઈને ઘોકાવીને અંદરથી કાંકરો કાઢી નાખ્યો. ને કહેવાય છે કે ઝીણા બાવા કહે છે કે જવો સંતો, સલમની અંદર કાંઈ છે? કે ના. અને ઝીણા બાવા કહેવાય કે સલમની અંદરથી હોહરવા નીકળી ગયા. તઈ માં કાંઈ કીધું તું કે ઝીણા બાવા, તારી કસોટી કરવામાં ગુરુદત્ત ભગવાન આવશે ત્યારે તને ત્રણે વરદાન આપશે, માગી લેજે. તઈ ઝીણા બાવાએ કહેવાય છે કે ગુરુદત્ત ભગવાન ઝીણા બાવાને કહે છે કે માગો માગો ઝીણા બાવા, તમારી માટે હું ગુરુદત્ત ભગવાન બોલું છું, આજ હું ખુશ છું, ત્રણ વરદાન તમને આપું છું, માગી લો ઝીણા બાવા. તઈ ઝીણા બાવા કહે છે કે એ બાપ ગુરુદત્ત ભગવાન, મારે તો કાંઈ વાતની ખોટ નથી, માં કાળક્યાએ ઘણું આપ્યું છે, પણ તમે ઈચ્છા પ્રમાણે આપો છો તો આ જંગલની અંદર વરામાં લીલી પરિક્રમા આવે તો એની અંદર તમે કે અહીંયા મારા આંગણે જે કોઈ આવે ને તો એને તમે ભૂખ્યાને રોટલો આપજો ને અહીંયા કોઈ જનાવર રાઈડ કોઈ જનાવર માણસને હેરાન ન કરે. ને બીજું કે કોઈ આ જગ્યાની અંદર ભૂલા પડે ને તો એને બાપ તમારે ભેગા કરી દેવાના. તથાસ્તુ ગુરુદત્ત ભગવાન કે માગી ઝીણા બાવા બીજું વરદાન. તઈ ઝીણા બાવા કે છે કે અહીંયા કોઈ સોનટાનો ચોરી ન કરે, કોઈને ઓલું ન થાય, સોનટા ન આવે. ઝીણા બાવા કે તથાસ્તુ. ગુરુદત્ત ભગવાન ઝીણા બાવાને કહે છે તથાસ્તુ એમ. અને ત્રીજું વરદાન ઝીણા બાવાને કહે છે ગુરુદત્ત ભગવાન માગો માગો. તઈ ઝીણા બાવા કહે છે કે 3.5 દિવસ કીડી કે મકોડો કે શ્રાપ કોઈને દેખાવો ન જોઈએ. તો તેથી માં કાંઈ ક્યાંય કીધું તું કે એ ઝીણા બાવા ભૂલી ગયો બસ બાપ. તઈ માં કાંઈ ક્યાંય કીધું તું કે એ ઝીણા બાવા 3.5 દિવસ તો મારાય છે બાપ. મેં તને કીધું તું કે ગુરુદત્ત ભગવાન તારી કસોટી કરવા આવશે. તો માં કાંઈ ક્યાં કહેશે કે હારું 3.5 દિવસ હું વડલાની ડાળે રમીશ. નાંગણીના રૂપમાં માં વડલાની ડાળે હોય 3.5 દિવસ ગિરનારની અંદર જંગલની અંદર વડલો છે એની ઉપર માં ફરતા હોય, ભાગશાળીને દર્શન આપે. હે માં ભગવતી, જય ગિરનારી, ઓમ નમો નારાયણ.